નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે વિરમગામના પૂર્વ ધારાસભ્ય વજુભાઈ ડોડિયાનું દુઃખદ અવસાન થયું છે. ગઈકાલે મોડી રાત્રે ટૂંકી માંદગી બાદ અવસાન થયું છે. તો મિત્રો, ભાજપના પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ ઘેરા શોકની લાગણી વ્યક્ત કરી. જી હા મિત્રો, તો તમને જણાવી દઈએ કે મહત્વનું છે કે વજુભાઈ ડોડિયા લાંબા સમયથી રાજકારણ અને સહકારી પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા હતા. તેઓ તેમની સાદગી, નિષ્ઠા અને જનસંપર્કને કારણે તેમના વિસ્તારમાં ખૂબ જ લોકપ્રિય હતા. જોકે મિત્રો, ધારાસભ્ય તરીકે તેમજ સહકારી આગેવાન તરીકે તેમણે ખૂબ જ ઉમદા અને મહત્વપૂર્ણ કામગીરી કરી હતી. તો વિરમગામના રાજકીય અને સામાજિક જીવનમાં તેમનું યોગદાન હંમેશા યાદ રહેશે. જો કે મિત્રો, જનસેવાકીય કાર્યો પ્રત્યેની તેમની નિષ્ઠા અને સરળ સ્વભાવ માટે તેઓ જાણીતા હતા. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.